વર્ષ બે ની વાત છે, માં દયા કરે. મેલાઈ ગઈ ને? વાહ. ઓ ઓ એક શબ્દ ગુરુદેવ કા ये एक शब्द गुरुदेव का ये ताका है अनंत विचार। थके मुनि जन पंडिता વેદન પામે પાર। વેદ થકે બ્રહ્મા થકે, ये વેદ થકે બ્રહ્મા થકે શારદા શેષ થકે ગીતાજી કો ગમ નહીં, મારા સદગુરુજી તણા ઉપદેશ. કેમ કે સદગુરુજીની પૂર્ણ દયા વિના કોઈ દી સપને મળે નહીં આવું સત્સંગ. એમ કૃપા થાય જો ભગવંતની, ચડે ભક્તિનો રંગ. દેહિયાઈના દરબારમાં આવે વર્ણ અઢાર, આઈ દેહિયાઈના દરબારમાં દેખો આવે વર્ણ અઢાર. પ્રેમથી આવીને આઈને નમણું કરે તો જગતમાં જેનો બેડો થઈ જાય ભવ પાર. શ્રદ્ધાથી આઈને શરણે કોઈ આવે, મારી દેહી આઈના થઈ જાય જગતની માહિલા પાર, બેડો પાર. વાસ્તા ભાઈ પિયુષ એક સુરીલો ગાયક છે અને જે સુરમાં હોય ને માણા પણ એ સુરીલો હોય. વાત સ્વરની છે, સ્વર હી ઈશ્વર, સ્વર છે એ જ ભગવાન છે. સારું જે ગાવાની વાત તો દૂરની છે સાહેબ, ખાલી સારો શ્રોતા હોય ને એની એ મજા કાંઈક અલગ છે. પહેલે તો શ્રોતા બનના ચાહીએ, ઉસકે બાદ હો શકે તો ગાઓ. સબસે બડા શ્રોતા હૈ. એટલે આજે મેં પણ મા જગદંબાને યાદ કર્યા, ખવડ સાહેબ એમણે ભગવતીને યાદ કર્યા, દીકરી પૂનમ એણે પણ માને યાદ કર્યા. અને માના તો જેટલા મેં શરૂઆતમાં વાત કરી કે જેટલા ગુણગાન કરી એટલા ઓછા છે. તો એકાદ મને યાદ આવે છે માના દરબારમાં, પછી ભાઈ પિયુષે મને વાત કરી કચ્છીમાં એકાદ ટુકડો, કારણ કે વધારે કરું તો આપને બધું ઉપરથી વયું જાય, પણ શોર્ટ એન્ડ સ્વીટ, થોડું પણ સારું આપવાની અત્રેથી હું કોશિશ કરું દેવતભાઈ. અને આ વસ્તુમાં તમને આજે ઢોલકવાળો ફકલો ઉસ્તાદ છે આ સાઈડમાં, ફાધર ઓફ ફફડાટ, અને એ વસ્તુ જે એ વગાડે છે સાહેબ, કે એ તો નથી કહેતો, પણ હું કહું છું કે કચ્છ ગુજરાતમાં કોઈ વગાડી શકે એ વાતમાં માલ જ નથી સાહેબ. એ તમે સાંભળજો, હું તમને એ વસ્તુ આપીશ. ખાસ એના માટે જ મારે એક કચ્છી ગાવું છે. અહીંયા અમારે ધર્મેશભાઈ પધાર્યા છે, સંગીતનો જીવ છે, સંગીતની દુનિયાનો માણસ છે. આપણે ઘણી વખત પૂજ્ય મોરારી બાપુ નું લાઈવ પ્રસારણ સાંભળતા હોઈએ, એ આ ધર્મેશભાઈ આપે છે આપણને દેશ વિદેશમાં આનંદ, સમજ્યા? એટલે કહું કે મોરલિયો એમાં બોલે રે બપૈયા જો મારી દેહિયાઈના દરબારમાં જાગે જો તું એ જાડ સમજો, મારી દેહી માના દરબારમાં જાગે જો તું ના રે જાડ તાહુ કે મોરલિયો. આ આ આઈ દેહી માના દેહી આઈ માતાજી રાતોલ ગામે બિરાજે જો માં, દેહિયારી માપણી રાતોલમાં એ બિરાજે જો, રાતોલ ગામની રખવાડી કરતી દયાળુ દેહિયારી મારી. રાતોલ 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 ગામની રખવાડી કરતી આઈ દયાળુ દેહી આઈ મારી. જય દેહી આઈ માં, દેહી આઈ માં, દેહી આઈ માં. હા હા હા, વાહ મધુલી, વાહ મધુલી. હા, આંગણ તલાવડી રે માતાજીના પાણે રે જાંબુડો જો હીરે જાંબુડે આઈ મારા અટક્યા રે મુકેલે જો, અટક્યા મુકેલે આઈ મારી ધીરે વેલી રે. શું કામ માને પ્રાર્થના કરે કવિ? શું કામ ધીરે વેલી આવ્યો? એટલા માટે કે દુખડા એ અનેરા દેહી આઈ માં, તારા સિવાય કોની આગળ જઈને કહું, કારણ કે આખા જગતની એ જીલણ દેહીમાં મારી વારે વેલી વેલી આવે જો. આખા જગતની એ જીલણ આઈ મારી વારે વેલી વેલી આવ, વેલી આવ, વેલી આવ.
जाना था मुझसे दूर इसीलिए बहाने बना लिए। ये जाना रे जाना रे जाना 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 था मुझसे दूर इसीलिए बहाने बना लिए। अब कितने ही दूर मुझसे ठिकाने बना लिए। हाँ, दिल की चोटों ने कभी चैन से रहने ना दिया, जब चली सर्द हवा मैंने तो लिया।
એક સુંદર મજાની સાહેબ આપને ગઝલ આપું. દીકરી બા પૂનમબેનની પણ ફરમાઈશ છે. અને અમે થોડાક સમય પહેલા મુન્દ્રામાં બાપ દીકરીએ સાથે ગાયું. હમણાં મને વાત કરતી હતી પૂનમબેન કે બાપા આજે આપણે સાથે બાપ દીકરીએ ગાયું ને એમાં કાંઈક 12 લાખ કાંઈક રૂપિયા એમને મળ્યા. મેં કીધું 6 લાખ તો મને આપો. અચ્છા એમ, મને એમ કે રૂપિયા એટલે વીવર્સ મળ્યા એમને. શું કહેવાય વીવર્સ કે શું, મને તો I don't know યાર, હું અભણ ચારણ રહ્યો ને પાછો ભાઈ, પણ મારા અડધા તો થાય ને યાર. ઠીક, વીવર્સ છે, વાંધો નહીં. વીવર્સનો બહુ વિશ્વાસ ન કરાય. હા, આ મોબાઈલે તો આમ તો જોવા જાવ તો હકીકતમાં પીડા જ છે, તકલીફ જ છે, પણ હવે જાય ક્યાં માણસ, જગતમાં એની સાથે હાલવું પડે એમ છે. મોબાઈલ એટલે નુકસાન. ખબર સાહેબ, એ ખબર સાહેબ, હા મોબાઈલ એટલે પછી આમાં હમણાં તો શું થાય કે કાર્યક્રમના, જો કે હું તો કોઈ દિવસ પૈસા માટે વાતે ન કરું, કારણ કે જૂનો માણા રહ્યો ને. હવે અત્યારે તો બધા કલાકારો પણ ભણેલા ગણેલા હોશિયાર છે, મારી જેમ ઢગા નથી. ઢગામાં આમ જો ને ભાઈ, હા ઠીક.
કલાકાર કલાકારની ના કાપે. અત્યારનું સમય અધા એવું છે ને, કારણ કે ભાગ દોડ ભરી જિંદગી હૈ, થકના મના હૈ. કેમે કરીને આગળ આવવાની વાત છે. અને આ સમય ઝડપી છે, યુગ ઝડપી થઈ ગઈ, ઉંમર બહુ ઘટી ગઈ ઝડપના હિસાબે. થોડામાં ઘણું બધું કરી લેવું છે ભાઈ. અત્યારે તો કોઈ પણ કલાકાર 30 સેકન્ડ સારું ગાઈ જાય, બીજે દિવસે ઓહો આહા ઓહો હો. અને અમે તો સાહેબ એક ગામમાં ભજન કરીએ ને 3 વર્ષે ખબર પડતી કે બાજુના ગામમાં કોઈ કલાકાર આવ્યો હતો ને બહુ સારું ગાય. 3 વર્ષે ખબર પડતી સાહેબ, આપની જાણ ખાતર. આજે તો જો ટેલેન્ટ હોય ને 30 સેકન્ડમાં તમારું નામ થઈ જાય. પણ એ ગઝલ જે મળ્યા ને 12 લાખ વ્યુઅર્સ, એ સંભળાવી દઉં. આઈ હે કિસી કી યાદ, આઈ હે કિસી, आई है किसी की याद, ये तो याद पुरानी है, पुरानी है। आहे और अश्कों की, आहे और अश्कों की, ये फरियाद पुरानी है, पुरानी है। जय हो। हाँ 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 हाँ। यादों की जंजीरों में
जकड़ा है हमें जैसे, यादों की जंजीरों ने हमें जकड़ा है ऐसे कैसे। हर सांस पे पहरा है, पहरा है, हर सांस पे पहरा है, और ये धड़कन भी दीवानी है, दीवानी है। हर सांस पे पहरा है, धड़कन भी दीवानी है। हाँ, बहुत अच्छे। धरती पे कहां थे पांव और आसमां उड़ाने थी, સપનાની વાત છે। धरती धरती ये धरती पे कहां थे पांव और आसमां उड़ाने थी, मगर हुआ क्या, सब टूट गया पल में, पल में, पल में, सब टूट गया पल में, क्योंकि ये सपनों की कहानी है। આ સપનોની નગરી છે। હા હા, સપનાની નગરી એટલે અરે ઓ કાના બંસરી પે જાઉં વાર, ઓ કાના બંસરી પે જાઉં વારી વારી જાઉં વારી વારી. શોર્ટ એન્ડ સ્વીટ ની મેં વાત કરેલી. થોડા સમયમાં આપણે બધાનો લાભ લેવાનો છે. ખવડ સાહેબ છે, હજી દીકરી પૂનમબેન છે, અને મને જે વાત કરવામાં આવી એક નાનકડું સંભળાવી દઉં જેમાં તમને મજા આવશે. કચ્છીની વાત છે, આમાં તાલની મજા છે, તાલમાં જ માલ છે. જોગી તાલમાં, રોગી તાલમાં, આખી દુનિયા તાલમાં માલે રે. જોગીદાન તાલની મજા છે. એટલે ઓ છલડે આયર લાઈ, મુકે યાદ જહી માજી યાજી અદાવો છલડે આહિર લાઈ. આજ મુકે યાદ વિજય ભાજી યાજી, વિજય મહંતજી યાજી.
મહંતપણું અમસ્તું મળતું નથી સાહેબ, એના માટે ભોગ દેવો પડે. મહંતાઈ મળવી મુશ્કેલ, એના માટે ભજન હોવું જોઈએ.
નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા મારા સંતને. ઓ સંત પડા રે એ મનવા નથી મફતમાં મળતા, એ નથી મફતમાં મળતા.
મફતમાં નથી મળતું કાંઈ મારા બાપ. મહંતાઈ મળી હોય એમનું ભજન હશે ને. તમે મને ન્યાથી તેડાવો છો, મારું ભજન હશે ને. ખવડ સાહેબને તમે દિલ દઈને સાંભળો છો, એમનું ભજન હશે ને. દીકરી પૂનમ દિલ્હીથી આવી છે, આપણે તોય વાંધો નહીં, લેટ આવી, પણ આપણે એનું ભજન છે ને. વધાવો વધાવો યાર બધાને. તમે આમ
આમ કા કરો રે પ્રાણી, આમ કા કરો.
હા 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 યાર, મને તો સમય પૂરો પડે ન પડે, બાકી હું ડગરા કાઢી નાખું.
ઓ છલડે આહે રોલા આજ મુકે યાદ સજણ જી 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 જલડી મુજી માવો મુકે છલડે આયર લાય. આયલડી મુજી માવો થલ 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 છલડે આયર લાય. હા મુકે યાદ સજણ જી જી છલડે આયર લાય. મુકે યાદ સજણ જી આજી ધીના દી દી થાંગ દા પાતરે દાર દી તા જલડી મુજી માવો મુકે છલડે આયર લાય. આયલડી મુજી મારે છલડે આયર લાય. હા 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 ઓ છલડે ખાતિર મુઈ મુત દિલડી આઈ ફસાજી, છલડે ખાતિર મુત દિલડી આઈ ફસાજી, છલ છતા ખાતર મુઈ છલડે ખાતિર મુઈ મુત દિલડી આઈ ફસાજી. જીજલ જીજલ માવો ઓમ છલડે નાહિ લાઈ આયલડી રે મા. એ વારી જાવું રે બલિહારી જાવું રે, વો વારી જાવું રે બલિહારી જાવું રે. આજ મારા સદગુરુ જાંગણ આયા મેં વારી જાવું રે, સદગુરુ જાંગણ આયા મેં વારી જાવું રે. હા વારી જાવું રે બલિહારી જાવું રે, વારી જાવું રે બલિહારી જાવું રે, સદગુરુ જાંગણ આયા મેં વારી જાવું રે. હા સદગુરુ જાંગણ આયા મેં વારી જાવું રે. હા ક્યા બાત बहुत अच्छे। અને સદગુરુ આંગણ આવ્યા પછી થયું શું? સદગુરુ જાંગણ આયા રે, સદગુરુ જાંગણ આયા મેં ગંગા ગોમતી નાયા, गुरु जागन लाया, मैं गंगा गोमती नाया, फिर मेरी निर्मल हो गई काया, मैं वारी जाऊं रे हार, निर्मल हो गई काया, मैं वारी जाऊं रे, बलिहारी जाऊं रे, वारी जाऊं रे, बलिहारी जाऊं रे, सदगुरु जागन लाया, मैं वारी जाऊं रे, मारा हरिगुरु जागन लाया, वारी जाऊं रे, जाऊं रे, जाऊं रे। बोलिए जगदम्बे देहियाई मात की।